Friends, welcome to Meaning in Gujarati channel.
Follow. Follow શબ્દનો અર્થ અનુસરવું, કોઈની પાછળ ચાલવું, કશાકમાંથી પરિણમવું કે નીપજવું, સમજવું, માર્ગદર્શક તરીકે લેવું, કશાકનો અર્થ સમજવો, વર્તમાન સ્થિતિ કે પ્રગતિથી માહિતગાર હોવું કે તેનું ભાન હોવું થાય છે. Follow શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Follow the path through the woods. એટલે કે જંગલમાંથી પસાર થતા માર્ગને અનુસરો. એક બીજું ઉદાહરણ જોઈએ. I couldn't follow the plot of the film. એટલે કે હું ફિલ્મના પ્લોટને સમજી શક્યો નહીં. એક અન્ય ઉદાહરણ જોઈએ. The dog followed him wherever he went. અર્થાત તે જ્યાં પણ જતો હતો ત્યાં કૂતરો તેની પાછળ પાછળ જતો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.